Hi friends, welcome to Quick and Easy. Friends, આજે બત્રીસું વસાણાની રેસીપી લઈને આવી છું. શિયાળો ચાલી રહ્યો છે અને આટલી હેલ્ધી રેસીપી તમારે ચોક્કસથી ટ્રાય કરવી જોઈએ. બહુ જ ઇઝી છે, ફટાફટ બને એવી છે અને બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનશે અને એમાં ક્યાંય આપણે ઘઉંના લોટનો ઉપયોગ નથી કર્યો. તો એના માટે સૌથી પહેલાં આપણે નટ્સને ભેગા કરવાના છે. તો દરેક નટ્સ છે મેં એ પચીસ પચીસ ગ્રામ લીધા છે. કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને મગજતરીના બી, અને એની સાથે પચાસ ગ્રામ મેં ગુંદર લીધો છે ખાવાનો, ખવાય એવો, અને પચાસ ગ્રામ મેં કોપરું લીધું છે. હવે એ કોપરાને આવી રીતે કટ કરી અને પછી આપણે મિક્સરમાં કોર્સલી ગ્રાઇન્ડ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ બધા નટ્સને કોર્સલી ગ્રાઇન્ડ કરવાના છે. એમાં બદામ, પિસ્તા અને મગજતરી પહેલાં કર્યા છે. હવે કોપરાને આપણે ગ્રાઇન્ડ કરીશું અને છેલ્લે આપણે કાજુ અને અખરોટને, કારણ કે એ વધારે તેલ છોડે એટલે એને છેલ્લે આપણે ક્રશ કરવાના છે. બસ, હવે આપણા નટ્સવાળું મિક્સર રેડી થઈ ગયું છે, એને સાઈડ ઉપર રાખો. હવે ફ્રેન્ડ્સ, આ છે ગુંદર. જો તમારી પાસે માઇક્રોવેવ હોય ને તો માઇક્રોવેવમાં આવી રીતે એક ડીશમાં તમારે ગુંદર મૂકવાનો છે. મેં એક મિનિટ અને વીસ સેકન્ડ માટે મૂક્યો હતો અને આટલો સરસ ફૂલી ગયો છે. તળવાની પણ જરૂર નહીં રહે અને એકદમ સરસ એક સરખો ગુંદર તમારો શેકાશે. એને આવી રીતે પાવડર કરી લો. બહુ ઇઝી મેથડ છે. જો તમારી પાસે હોય માઇક્રોવેવ તો ચોક્કસ ટ્રાય કરજો. આ પચાસ ગ્રામ બત્રીસું છે, પચીસ ગ્રામ મેથી પાવડર છે, પચીસ ગ્રામ સૂંઠનો પાવડર છે. તમને ગંઠોડા ભાવે તો એ પણ નાખી શકો. એક મોટી ચમચી ઇલાયચી પાવડર, એક નાની ચમચી જાયફળનો પાવડર છે. આ બધું મિક્સ કરી અને એને સાઈડ ઉપર રાખો. હવે આ છે સો ગ્રામ અડદનો ઝીણો લોટ અને સો ગ્રામ સોયાબીનનો પણ ઝીણો જ લોટ છે અને પચાસ ગ્રામ આપણો ચણાનો ઝીણો લોટ. બધા લોટ ઝીણા જ છે. હવે તમારે પાંચસો એમએલ ગાયનું ઘી લેવાનું છે. એમાં જો તમે ગાયનું ઘી લઈ શકો તો બહુ હેલ્ધી બનશે. હવે એમાંથી સાડી ચારસો એમએલ જેટલું, પચાસ એમએલ સાઈડ પર રાખવાનું, સાડી ચારસો એમએલ જેટલું ઘી તમારે તાંસળામાં ઉમેરી દેવાનું છે. ઘી ગરમ થાય એટલે ત્રણે ત્રણ લોટ અંદર ઉમેરી ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. કન્ટિન્યુ તમારે હલાવવાનું છે અને લગભગ વીસેક મિનિટ સુધી તમારે હલાવતા રહેવાનું છે. ધીરે ધીરે લોટ હલકો પડશે, ઘી છૂટું પડશે, અંદર બબલ્સ આવતા જશે એટલે તમને ખ્યાલ આવી જશે કે આપણો લોટ શેકાઈ રહ્યો છે. ફ્રેન્ડ્સ, મેં આ રેસીપી એટલે બનાવીને કે ઘણા લોકો ગુંદર પાક બનાવે, ઘણો અડદિયો બનાવે, ઘણા મેથી બનાવે, પણ આ બધી જ વસ્તુ તમને આ એક જ રેસીપીમાં બનશે અને બહુ હેલ્ધી છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. જો વીસેક મિનિટ થઈ ગઈ, બબલ્સ આવવા માંડ્યા અને કલર ચેન્જ થયો. હવે એમાં સૌથી પહેલાં આપણે ગુંદર અને જે કોપરાનું છીણ કર્યું હતું ને એ અંદર ઉમેરવાનું છે અને એને તમારે બરોબર હલાવી અને ત્રણથી ચાર મિનિટ શેકવાનું છે. એનાથી શું થશે, ઘીમાં ગુંદર સરસ શેકાઈ જશે અને કોપરું જે છે ને એ પણ ઘી સાથે તળાઈ અને બહુ જ સરસ ક્રન્ચી ટેસ્ટ આવી જશે. તો બસ બીજી ત્રણ ચાર મિનિટ થઈ ગઈ. હવે એમાં આપણે જે પેલા મસાલા મિક્સ કર્યું હતું ને બત્રીસુવાળું, બસ એ તમારે ઉમેરવાનું. હજી નટ્સ આપણે છેલ્લે ઉમેરીશું. બસ આ બધું બરાબર હલાવી લેવાનું છે. તમને યાદ હોય તો આપણે પચાસ એમએલ ઘી બાકી રાખ્યું છે, એમાંથી અડધું એટલે લગભગ બે ટેબલ સ્પૂન જેટલું ઘી અંદર આપણે ઉમેરવાનું છે. જો તમને ઓછું લાગે તો પણ ઓછું જ લાગશે, આમાં પાંચસો ગ્રામ ઘી જોઈશે જ. બસ હવે બધું બરાબર મિક્સ કરી લો. હવે ફરી એકાદ બે મિનિટ આવી રીતે બરાબર એને હલાવી અને શેકી લો, એટલે કે જે આપણે મસાલા અંદર ગરમ ઉમેર્યા એ પણ શેકાઈ ગયા. છેલ્લે તમારે અંદર નટ્સ ઉમેરી અને બધું જ બરાબર મિક્સ કરી અને એક મિનિટ પછી તમારું આ આખું મિક્સર રેડી થઈ જાય છે. એને હવે તમારે સાઈડ ઉપર લઈ લેવાનું છે. જો કેટલું સરસ શેકાઈ ગયું છે અને એકદમ કરકરું છે, એવું નથી કે આપણે ઝીણો લોટ લીધો ને બધું લચકો થઈ ગયું, ના. હવે છેલ્લા બે ટેબલ સ્પૂન જેટલું ઘી રહ્યું હતું એ ઘી તાસળામાં નાખીને પાંચસો ગ્રામ ગોળ, કેમ? કારણ કે આપણા લોટ ને નટ્સવાળું મિક્સર પાંચસો છે, પાંચસો ગ્રામ ઘી એક કિલો થયું, એની સામે પાંચસો ગ્રામ ગોળ. ગોળની તમારે ચાસણી નથી કરવાની, ફક્ત મેલ્ટ કરવાનો છે. અને હવે એને લોટવાળા મિક્સરમાં ઉમેરી દેવાનું. ફ્રેન્ડ્સ, તમે જોયું કે મેં આમાં ચાસણી કે કશું પણ કરવા ના આપણે પાણીનો ઉપયોગ કર્યો છે, ના દૂધનો, ના માવાનો કે ના મિલ્ક પાવડરનો. એનો મતલબ છે એકદમ હેલ્ધી, બહુ જ સરસ, ફ્રીજ વગર પણ મહિનાઓ સુધી બહાર રહે એવી રેસીપી બનશે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે ઘીથી ગ્રીસ કરવાની છે, તેલથી નહીં. એ થાળીમાં આ મિક્સરને પાથરી દેવાનું છે, બરાબર સ્પ્રેડ કરવાનું, કશું જ નહીં થાય, એકદમ ઇઝીલી સરસ સ્પ્રેડ થઈ જશે. અને એની ઉપર આ નટ્સની કતરણ તમારે ભભરાવી દેવાની. તમને એકલી બદામ, એકલા કાજુ કે એકલા પિસ્તા ગમે તો એ પણ, પણ આ બહુ ઇઝી, બહુ સરસ છે. બસ આ રીતે તમારે એને પંદર મિનિટ ઠરવા દેવાનું છે. ઘી છે એ સરસ ઠરી જાય એટલે કે એને લગભગ પંદર મિનિટ લાગશે. પંદર મિનિટ પછી તમને ગમે એ શેપને સાઇઝના તમારે એને ચકતા પાડી દેવાના છે. એ ચકતા પાડ્યા પછી પણ તેને ડીમોલ્ડ નથી કરવાનું, એને એક કલાક આ થાળીને સાઈડ ઉપર મૂકી રાખવાનું. એક કલાકમાં તમારા ચકતા એકદમ સરસ સેટ થઈ જશે. હવે જો એક કલાક પછી તમે જો કેટલા સરસ છે ફ્રેન્ડ્સ, કેટલા સરસ દેખાવની વાત નથી કરતી, બટ આ હેલ્ધી ઓપ્શન છે. બહુ જ સરસ તમારું બત્રીસું વસાણું બનશે અને તમે તમે ખાશો ને તો તમારી હેલ્થ તો સારી રહેશે, તમે કોઈને ખવડાવશો ને તો એ પણ આની રેસીપી પૂછશે, એટલા સરસ આ બને છે. તો તમે આ શિયાળામાં આ હેલ્ધી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફેમિલીના હેલ્થને ઇમ્પ્રૂવ કરજો. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમી હોય ને તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.